અને આમ પાછા ફાટી ગયેલા પતંગ પડી રહ્યું એટલે ભેગા જતા રહ્યું તોય સારું વળી આપો પૈસા મારે કે.
એટલે પતંગ તો હારા હારા લાયા છો.
ઓહો ઓહો ભાઈ, પતંગ તો હારા લાવે છું, હમણાં જ લાવે કેટલે?
એટલે પછી ઓય હારે લટકાય એવા અમર છે પછી નહીં.
સુન સુન.
ના અમુક છે ખબર છે, ખાલી દેખાવ કરવાનો કે ઓય પતંગ હારા હારા છે.
ના ના ભાઈ,
એટલે સગાન મોડું થાય છે યાર. હું પેને પટી ગયા પતંગ ને કીધું ફટાફટ લઈ આ દેજે. એક કામ કરજે, ઓમય પોચ, ઓમય પોચ કાઢ દેજે.
જો ભાઈ, આ રહ્યા જો આ પતંગ છે.
યા ઓમય પોચ કાઢ.
હું વળી કહું હારા હારા પતંગ ઈકલ લગાવો અને હારા જે ફાટી ગયેલા છે એ વળી વાયકર રાખ્યા અને આ ભાઈ સાથે હોયથી ડાયરેક્ટ પતંગ વખોડાણ કરે. આરા સગાય વગર આરા સગાય હવે મજા આઈ જાય સગાવાની. તું ખેંચીને એટલે કોઈનું પતંગ ના પૂરે,
એવું છે એમ?
બધા કપાઈ જ જાય.
સક્ષી તો ખરા ને.
હા સક્ષી સક્ષી
લા જલ્દી લાવજે ફટફટ, મોડું થાય. પેલા બે પતંગ મારા કાપી ગયા ને.
લે, આમ તો 25 રૂપિયા તને 20 હાલ દઉં. હા, એક તક્કો તો વેચાઈ ગયો, ફાટી ગયેલો આમ. એમાં તો બે પતંગ જ હારા હતા અને 20 રૂપિયા આવી ગયા. એ ચલા પતંગ પતંગ.
તારે પતંગ હાલ દે લે આપણને બે.
અલે બધા પતંગ શેરી જ પડ્યા છે પાછા. હું વારી કહું હારા હારા પતંગ એ લગાવી દઉં એટલે મારે સગાવા થયું અને આ ભાઈ ત્યાં આય ભાઈ હેરત લેવા માંડ્યા.
ઈરા બે પતંગ કાઢેલ અને અરે અને અસર ને અરે ઈરા બે કાઢેલ.
ભાઈ આ તો નાના છોકરા સગાવે,
હા, અલે પણ મારા થકાવા છે યાર.
પણ નાના છોકરા સગાવ તાર ના સગાવ, તાર તો આવા સગાવા પડે. આયરા જો આવા ઓછો વાળા ના લાડવા વાળા ને એવા.
એટલે હું ભાવ છે કે તો ખરા પેલા તું.
ભાવ તો જો પોત પોત એ ભાઈ જોવાના નહીં.
અલે તાર પતંગ એમને હું લેવાના?
હવે આ તો ડાયરેક્ટ સેટ જ આવે અરે પોસ નો. આ આયરા જો, આ આયરા જોવા માટે રાખ્યા છે, તું જોઈ લે બસ હું કાઢ.
આવું ના હોય એમ નહીં, પણ આવું તો ના હોય કોઈ. આરા ચેક તો કરવા પડ્યું કોઈ.
પણ આ જોકા નહીં દેખાતા, ચેક તો શું જોયા, આ નહીં દેખાતા તું.
અલે આ પોર હું ભાગમાં લાવ્યો તો ને તે નકરા ભાઈ ગયેલા ઢઢા વઢા બધું મારા હાથમાં આવ્યું તું.
હા ઓહો, એમાં તને જોવા આવ્યા છે એમ?
ના ભાઈ, આરા તો પતંગ કમ્પ્લીટ છે પાછા.
એટલે એનો મને બકાઈ ગયો તો, પણ પાછી એની શેરડી છોડ્યો નતો મીએ ભમાયો તો એને, પણ પતંગના બધા પૈસા પાછા લીધા હતા.
એવું છે? આ આરા જો. ના જો સગી એવા એરા જોવા હોય તો જો તું તાર.
હલાવજે, બતાવજે.
લે પછી આયરા જોવા હોય તો જો.
હા, તો એક કામ કર, ઉભો રહો. એક હાર્યું પતંગ, આ બે, લે પકડ. ત્રણ પતંગો હાર્યા થઈ ગયા અને બે હાર્યા દે.
જો ભાઈ, હું એક વાત કહું, હમણાં તારા મોરી મોરી એક ભાઈ આવે ને તે આવા પતંગ લઈ ગયો અને અત્યારે ક્યાં સગાવશું ને એવા ડડ્ડો ભાઈ જાય છે ને તે ડપ લઈને ભોયા જ આવશે ડાયરેક્ટ. અને તારા લેવા હોય તો હું કાઢી આલું. ઉભો રહો, હું કાઢી
ના ના, રાવા દે, તો રાવા દે. લે, પછી હું લઈ જઉં, હવે મારા નુકસાન ના જાય.
ઉભો રહો ભાઈ. જો હું કોઈને પતંગ નહીં આલતો ને એવા પતંગ તને આલું, તું લાવજો, હું તને કાઢી આલું.
પણ હારે રાખજે પાછું.
હા, આ રહ્યા તો આ રહ્યા ત્રણ છે ને, જો છે ને તો હું કાઢી આલું તને.
ઓવે ઓવે. અરે ના દે, ઓમય હોય ને તો બે ચાર આ મેકજે.
હા
આરા કલરમાં આયા.
લે ભાઈ, તારા ત્યાં 35 રૂપિયા થી હાલ દે તાર 35 રૂપિયા.
કેટલા? 35 રૂપિયા ના હોય લે જોય.
હા, તને 30 રૂપિયા હાલ દે ભાઈ.
હા, 30 રૂપિયા આલુ. ઉભો રહે. જે 30 રૂપિયા છે, પોતરી ના હોય છો એટલે તું એ. અને તો કદાચ બીજા પતંગ લેવા આવ્યો હેડ.
હા, આવજો તમે, તારો વાંધો નહીં. એ ચલો પતંગ પતંગ, ચલો પતંગ પતંગ.
હા, મૂકી. uttrayan આવી છે ગુલે?
ના ભાઈ, દિવાળી આવે છે.
તું એ લે છે વેલા વેલા દોઢું બોલે છે.
તાન પછી ખબર તો છે.
ખરેખર હું પોર બજારમાં પતંગ લાવ્યો તો બધા હવા લાવ્યો તો યાર, કેટલા મસ્ત પતંગ છે.
ઓ બધા બજારની જ વાત કરે છે, હોયથી તો કોઈ લેવા જ માંગતું નહીં. ઓ ભાઈ, એરા ના તોરો, પણ આર્યા પતંગ આ બીજા શું?
એટલે પણ આ જ કલર ના ઉભો મને જોવા દે. ઉભો હાલ બધતો નહીં લે.
અલે
અલે આ તારી આ તો પાછો આવ્યો અમુ વખા જોને આને ખબર જ પડી ગયેલી છે કે અંદર ફાટી ગયેલા પતંગ છે બધા. એ ભાઈ, હા તો બસ હાલું હું તો પતંગ બસ હાલ.
એ અરે એમ નહીં ભાઈ, પણ મારી વાત તો આભાર.
હા
ઉભો રહો.
અલે આ તો ચાર જ છે લ્યા. એક કામ કર, એ પાંચ નું બધું આલજે એમની મને. લે પકડ. હવે મને જોવા દે પાછું હરખા હરખા જોઈને લેવા પડે. લે આ તો વળી.
હલો, અરે પાછો આવ્યો હું તેની દુકાન. હા રે, એટલે લેતા આવું. એટલે પેલો ભાઈ મને પેલા કહેતો નહીં, અને અમે કે બીજા મારા માટે બે પતંગ લેતા આવજો, એટલે બે પતંગ આલી દેજે હજી. હું અધમોય પાછો આવ્યો.
અમે શી હાલવા બે પતંગ જ હવે પોસ લઈ જવા તો સારું હતું.
લે બે પતંગ કાઢેલ છે. એને હું કીધું તું પણ એ વળી કે પાછું ફોન કર્યો એને, તે હું વળી પાછો આવ્યો.
અરે મારો આના કેટલા રૂપિયા છે કે?
ના, પોચ પતંગ 35 રૂપિયા
હા
બે થઈ જાય ને.
ઉભો રહો. હા રે.
એ એટલે પોચ પતંગ તો લઈ દસ લીધા.
હા, 25 હાલ દે, હેડો, વાંધો નહીં.
પૂછેલા.
25 રૂપિયા પેલામાં પેલામાં વધારે બોલાઈ ગયું.
લે.
હવે છૂટા નહીં માપા પાછા.
હા તો એક પતંગ અમારી બે હાલ દે, બીજા હેડ વી પાછા હાલ. બે હો લીધા તો યાર.
હા, એમ કરજો, માપા પૈસા છૂટા નહીં પાછા, એટલે ના હોય તો હારે લઈ જાઓ.
કેટલા તારે?
એ પોચ પતંગ શું આમ તો 25 રૂપિયા પર તમારે વીમો હાલ દીધા.
તો વાંધો નહીં.
અને
હું કઉ છું, અરે વાદળી પતંગ કપાઈને આવે ને તો અમેઝોન આપણા જ છે લે આવું વાયરસ પાછું.
હા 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 હા
અને કોઈ ઓફર બોફર લાવવા જ કહેજો, પાછા લેવા આવશું આપડે.
હા, એ તો વાંધો નહીં, એ તો ડેરી બોર્ડ મારશું આપ.
એ બીજા જ નહીં લેવા, ચાલશે.
એ તો પૈસા આવીને લઈ જજો. એ તો સક્ષી ગેટ તો અમે જોઈએ છીએ. સગી એવા જ નહીં, બધા પતંગ ફાટી ગયેલા છે, ખાલી બે હારા હે. એ તો અમે થોડા એક વધ્યા છે, એ તો કોઈક બીજું આવશે એટલે હાલ દેવું. એ ચલો પતંગ પતંગ, એ ચલો જાત જાતના પતંગ.
અને આ પેલાના પતંગ એ બે જો જ્યાં. હા, એ અલગ રાખું. એ છે કે આવા છે કે નહીં? મારા તો હું કિન્ને બાંધી સગાવું. પતંગ તો સારો હાથમાં આવ્યો. બધા પેલા ચેક કરી લઉં કે. લે તારી, લે હું તો જોઈને પતંગ લાવ્યો તો સારું હતું. આ પતંગ તો ભઈ ગયો છે, ખાપ જ ભઈ દીધા નાખી. 5 રૂપિયા નુકસાન જ્યું. લે તારી, અલે લે, જબરજસ્ત લોસા માર્યા છે. હું વળી કીધું એક પતંગ ભાઈ ગયેલો છે. આ તો આ 1 2 3 ને આ 4 ને તે પતંગ તો ફાટી ગયેલા વાને આલ્યા 4 તો. પણ કોણ એટલે હોય એમાં આરે જોવા નતો દેતો પતંગ. કેમ કે હું જોવા જ નતો, હારા હારા લ્યો. પણ હવે હાલ સગાવા નહીં, પેલા એના પહાણ જવું અને આ પતંગ પાછા લેવું અને બીજા લેતા આવું. આ હમુદા ફાટી જાય, આ શું કરવાનું? આમ પૈસા લઈ ગયો છે પાછો. આ બધા લઈને જવા દે. અરે હાજા છે ને એટલા રહેવા જો, હંગાથી તો લઈ જ જવું તોય. મને બકાવા જ આવ્યો, પણ હા ખા હું આવું છું પાછો. એટલે હું વળી કીધું છે મારે જોવા નહીં દેતો, પણ મને શું ખબર ને કઈ ના ચેક કરો.
ચલા પતંગ પતંગ. આ તો પતંગ લઈને પાછા આવ્યો છે. અમે વખાણા તો તાને કે.
પતંગ ગમી ગયા, જોરદાર પતંગ લાવ્યો તું.
હા બોલે ત્યાંથી હાલો.
પતંગ લેવાના નહીં, મારી વાત પર.
હા
આ વખત પતંગ હું તને હાલવાનો છું ને તારા મને પૈસા હાલવાના, બરોબર?
એટલે તું કોઈ
આ પતંગ જોજે તું. મોય બે પતંગ આધા છે અને આ બીજા બધા પાકી ગયેલા પતંગ છે. શું કરવાના લે? હું તો કીધું જઈને સગાવ, હું સગાવ. આ જોજે તું, હું તને બતાવી દઉં જોઈએ. એ આ એક આ પતંગ આજો છે અને આ પતંગ છે લે, આ પતંગ છે.
અલે તો ભાઈ અમારે જથ્થાબંધમાં લાવવાના એટલે અમે હું જોવા
અલ્યા જથ્થાબંધ મોય પણ આવું તો ના આવે કે ખાઈ. અને એ લાશો જે પતંગ એ. આ પતંગ છે લે. મારી વાત ખબર, મારા પતંગ નહીં લેવા, મારા પૈસા પાછા લે.
ઓ ધંધો કરવા બેઠો પણ ધંધો આવડો હેડે છે. અમુક વખત
લે અલ્યા રવા નહીં દેવાનું ભાઈ, પૈસા ની પતંગ લીધા ને આવા પતંગ આવું
રવા દે ભાઈ, અમુક બીજા બતાવું પણ.
ના, બીજા પતંગ મારા જોતા જ નહીં. લાય પૈસા લાવજે તું. એ તો અમે બીજી દુકાનથી લાવશું.
ઓ અમે ધંધો કરવા બેઠા છે, ધંધો આવડો હેડ્યો છે. ના હોય તો આરા હેઠળ મેં કીધું નકો પાડી તો બીજા વળી. અમુ આરે એકલો આવે પણ પૈસા તો આલ્યા પણ બીજા ના આવે તાને કે.
ખરેખર પતંગ ને મસ્ત મસ્ત પતંગ હાથમાં આવ્યા છે. એ પીળિયું કપાય ભાઈ. ફૂલ દોરીમ જીવ ના હોય ને તો ફટાફટ મુએ કાપું. લે, જૂનો પતંગ હાથમાં આવી જવું વળી. જથ્થાબંધ વાળી એકાદો હોય.
ઓ તારી, એટલે જથ્થાબંધમાં જથ્થાબંધમાં મને ફાટેલા પતંગ તો નહીં આલી દીધા. આ સેલો ટેપ મારેલા ને ત્રણ પતંગ તો ફેલ નીકળ્યા છે. કાપવું હવે બદલાવા જવું. ત્રણ પતંગ તો મારા નવ પતંગને કાપી નાખે, બદલાવું પડશે. એટલે આને ભૂલમાં આવી ગયેલા પતંગ લાગે. પણ પાછું જા દેજે, ફિરકીઓ પડી, ફટાફટ લઈને જવું, બસ ચગાવું.
એ ચલો પતંગ પતંગ.
એટલે આ તું પતંગ વેચે છે લે?
અલે તારે આ બધા હેડે આવે છે વાયકણ તો.
ઉભો રહો. એટલે તું આ પતંગ વેચે છે, શું કરીશ લે?
ના, હું તો ભજન કરું છું વાયકણ.
હા, તે ભજન કરો ને તો એકલા ભજન કરો, બધો ના ભજન કરાવો.
કેમ?
પતંગ હું હાલે એટલે તીએ એટલે મને બકાવું તું. આ એક, આ બે, ત્રણ ના ચાર. આયા આ જો, આ ફાટી ગયેલો. અને આ જો ખાલી, આ પતંગ જો તું ખાલી. આ ઢઢામાં કોઈ નહીં ચાર ને આ બધા તૂટી ગયેલા પતંગ આલ્યા છે.
એટલે તારે શું કરવાનું છે ભાઈ?
બીજા લેવાના તો શું કરવાનું તો?
અરે બીજા ના મર.
કેમ?
અમુ તમે ઘેરથી ભાઈ નાખીને આવો છો ને વાયકણ બદલાવા આવો છો, કોઈ ખબર પડે છે? એટલે ભાઈ મારે શું કરવાનું છે?
અલ્યા એટલે હું અમે કોઈ ફાડી નાખીને ભાગીને લઈને આવ્યા છીએ પતંગ એમ?
તો હોત તો તાનો હું તો અહીંથી કમ્પ્લીટ આલ્યા તા પતંગ. અને તારા જેવો હમણાં પેલો આવીને જો પાછો એ કોક ભાઈ હતો.
કોણ આવ્યું? એટલે તો એનો મતલબ કે તું છે ને ભાગી ગયેલા, ફાટી ગયેલા, બધા તૂટી ગયેલા પતંગ વેચે છે અને અમારું નામ પાડે છે. એ ભાઈ એમને નહીં આવ્યો હોય.
આ જોજે, આ પતંગ ફાટી ગયેલા છે. આ જોજે, આ જોજે. હા,
અને મારી વાત સાંભળ, મને જાણે ખબર પડી કહું કે તું હું આ જોતો હતો ને ત્યાંથી ના જોવા દીધું એટલે મને ખબર પડી ગઈ કે આર્યો છે ને મેં ફાટી ગયેલા પતંગ ભેગા કરેલા તો નહીં.
અરે જોક જ એટલે હું ઉભો બતાવજો. હા જો પતંગ ફાટી ગયેલા છે. આ જોજે, આ જોજે.
પણ મારે આ આવું છે.
અલે આ તો ભાઈ જથ્થાબંધમાં લાવવાના હોય એટલે એવા આવું પણ
અરે પણ અમે જથ્થાબંધ નહીં લીધા,
તે લ્યો, અમે શું ના પાડી
પણ અમારે છૂટા લેવા, છૂટક લેવા. એટલે આ 1 2 3 4 પતંગ નવા હાલ દે હેડ.
નહીં પૈસામાં પાછ પતંગ જ થઈ રહ્યા.
લે પૈસા નહીં, પતંગ હાલ, પૈસા નહીં લેવા.
મારે હું ભાઈ લે લઈ જા સગાવજી.
એટલે આવું તો ના હોય જોઈએ.
હા તો કોમ કર, લે આયો પતંગ નહીં લેવા અને પેલા 30-40 રૂપિયા પાછા લાય.
તે હું કહું ઘણા 40 રૂપિયા.
આલ્યા સર.
આ પેલા બે પતંગ તો કમ્પ્લીટ છું.
હા તે ઈના ના હાલતો ભાઈ, હાલ લે એરા પતંગ મેં કીધું બે અને 30 રૂપિયા લાય.
30 રૂપિયા નહીં, 20 રૂપિયા લેવા તો.
વી ના લે.
અલ્યા જા ને ભાઈ યાર.
વાહ ભાઈ વાહ, ગરાગી જોમી ભાઈ તાર તો.
અરે એમ તો પતંગ લઈ લ્યો જો.
ઓહો ભાઈ, અમુ તો વખાત છે પાછા. અલ્યા જા ને લે, આ ફીર ને કરાં કરજે જે.
અલ્યા પણ અલ્યા એ ભાઈ તમે એવું કરવા આવ્યા છો?
લે મારી વાત સાંભળ. જે આ રીતના બધા પતંગ હું એ તમે લઈને ગયો સગા, બરોબર?
વાહ
વાદળી પતંગ તો બધા કમ્પ્લીટ હતા, પણ બીજો નવો જથ્થો ખોલ્યો ને આ એનો કમ્પ્લીટ નીકળ્યો.
હા
અને આમ તો ઠોડું જ નતું. લે આ તો જે આ ઠોડું પઈ ગયેલું બધા, આ સેલો ટેપ મારેલું, આ જોઈ આ ચો. એટલે આ કોઈ ચાર તો લે ઉધેવાઈ શકું પતંગ જોજે.
પેલા ફાટી જેલા પતંગ ભર્યા હતા તે હું કહું ભેગા જતા રે વેસાઈ જ હોય, પણ આ તો એ પાછા આયા, પેલા નવાય નહીં વેસાતા. મારો કરો
એટલે ભાઈ તું બકાવ. હવે આ યુવાને એમ કે તમે ઘેર જઈને ભોઈ નાખીને ફાડી નાખીને તમે પતંગ પાછા લાવી કે.
પણ તું જા અકલે યાર.
ના નહીં જવું મારે, નહીં જવું જાય યુવાન કે.
લે હવે જો મારી વાત સાંભળ, જો તું તો અન્ય કહું છું સાંભળ, આપણા પતંગ રે ને
હા એમ નહીં ભાઈ હું બતાવું તો ખાલી મારા પતંગ બતાવું. અને હું પતંગ આલ્યા છે.
આ ફરી લે, કોઈ ચાર નહીં હોય.
અલ્યા નહીં બતાવા જરા રવા દે
હા હું બતાવું કેવા પતંગ આલ્યા તો અને આ પતંગ જોજો અને આ પતંગ યા.
અલે એ તો ડિઝાઇન છે એવી લે.
તાને ભાઈ, આને ખબર જ પડતી નહીં હમુરદી.
અલે હમણાં એક મેલો ને તો આણી તો હમણાં દુકાન ને બુકાન બંધ કરીને નાહી જઈએ ઘેર હવે.
આ ડિઝાઇન છે પણ ચોકન સગાવવાની લે, ડિઝાઇન તો હોવા રહી લે સગાય.
આ ડિઝાઇન છે લે, લે સગન બતાય. અલે મારી વાત સાંભળ, આરે પોરના પતંગ કાઢ્યા છે બધા ને મારા ચાર વગરના પતંગ આલે. આ તો હાલ તો થક્કો મી અહીંથી ઉતારે તો ને એટલે.
એમાં અહીંથી પતંગ નહીં હાલતો આર્યો. મેં કીધું આરે હાલ એટલે ના કે અમે હાલું.
એટલે આર્યા નવા છે લે, એટલા ના કાઢે. આ તો આ બધા વાદળી પતંગ એ બધા નવા હતા.
અમુક કરું મારતો
25 નો ધક્કો મને 20માં આલે લે.
આ મને વાને ધક્કો આલ્યો તું પાછો
અને 20માં આલે એમાં આ જો એક આ પતંગ આ માપનો છે અને આ થોડો આ તો આ ત્રણ પતંગ તો ફેલ નીકળે, એવું કરવાનું લે.
તે હું એ પાછા લઈને આવ્યો તું લાય લે હેડ પતંગ.
મારા બધા પૈસા પાછા લાઈટ નહીં, થક્કો નવો નહીં લેવો કઈ, 50 નોટ આલી લાઈટ ફટાફટ.
પણ ભાઈ બીજા પતંગ
બીજા નહીં લેવા લે, આ તારી દુકાનથી કોઈ જોવા જ નહીં મારે.
માર તો યાર ભાઈ મારા તો આરે પતંગ લઈ જઉં અને આરે પાછા હાલ દઉં.
મારી વાત હોભળ, એ પતંગ પાછા લે ને તાર પૈસા પાછા લે. ગામમાં ઘણી દુકાન જ લે, ઈ કણ નવા નવા પતંગ સીધી લેવાના, ઓયથી નહીં લેવાના, એટલે એને ખબર પડે. લાય 50 નોટ લાઈટ.
લે હવે વાત સાચી છે. હું તો આ પતંગ લઈ જાઉં એ પૈસા લાવી લે તું હેડ.
એટલે લઈ જા ભાઈ,
ના મેળાવો અમુ જો આ ભાઈ ના આવ્યો તો લઈ જત, પણ અમે ભાઈએ કીધું એટલે મને અમે ખબર પડી ગઈ.
એ આ રીતના શેતર જો ને લે, તો આ બધું રે ને હળગાઈ દેવું પડશે પછી, એ તો પતંગ નહીં વેચાય.
લાય તું પૈસા લાય 40 રૂપિયા.
30 રૂપિયા લઈ જજો. જોજો ભાઈ, આ મને સમજાવે છે
અલ્યા પણ જેટલા હાલે એ પાછા હાલ દે તું નકમ.
એ તું સમજાય નહીં લે, ખબર છે શેરડીથી બે પતંગ લેવા આવ્યો તું પાછા. પેલા 30 આલે, પેલા 30 રૂપિયા લે એટલે પેલા પતંગ લઈ ગયો.
કોકન ભાઈ.
ફેરીથી બે પતંગ લીધા ના 10 રૂપિયા લે એટલે 40 રૂપિયા ત્યાં લાય. લાય 30 રૂપિયા.
ભાઈ 30 રૂપિયા પર અને 50.
10 રૂપિયા તો જ્યાં, અમુક કરવાનું.
તારા મને ભેગા ભેગા પતંગ વેચાઈ જશે. પણ આવું થયું જો પેલો ભાઈએ પાછો લઈને આવ્યો પતંગ, હું એ લઈને આવ્યો, ધંધો થયો કજો? એટલે કોકનો હારા પતંગ આલે ને તો બે ગ્રાહક વધારે આવે ને તારો ધંધો જોમ. અને આવું કરે ને તો બધું ભેળાઈ જશે. પતંગ વેચવાની દુકાન બનાવી છે.
લે આ મુવારી કે જતા રહ્યો બધા પતંગ, પણ હું જોય આ તો રહી રહીને પાછા આયા. અને શેવટના પેલો ભાઈ તો 50 રૂપિયા લઈ ગયો, 40 રૂપિયા પતંગ લઈ ગયો તો. હું કરવાનું મારે?